મિત્રો, આજે આપણે જાણીશું ભારત વિશે જાણવા જેવાના 10 તથ્યો, એટલે કે 10 ફેક્ટ. ચાલો શરૂ કરીએ. નંબર 1, મિત્રો, ભારતને આઝાદી 15 ઓગસ્ટ 1947ના રોજ મળી હતી. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ બન્યા હતા. મિત્રો, નંબર 2ની વાત કરીએ તો ભારતનું સૌથી મોટું રણ કચ્છનું મોટું રણ છે, જે કચ્છમાં આવેલ છે. મિત્રો, નંબર 3ની વાત કરીએ તો ભારતની સૌથી લાંબી નદી ગંગા નદી છે. મિત્રો, ગંગા નદી 2510 કિલોમીટર લાંબી છે. નંબર 4, મિત્રો, પ્રાચીન ભારતના વિશ્વવિદ્યાલયોમાં મુખ્ય ચાર વિશ્વવિદ્યાલયોનો સમાવેશ થાય છે, જેમાં નાલંદા, કાશી, વલભી અને તક્ષશિલાનું નામ આવે છે. મિત્રો, જેમાં નાલંદા સૌથી વધુ પ્રચલિત અને સૌથી વધુ જાણીતી વિશ્વવિદ્યાલય છે. નંબર 5, મિત્રો, ભારતમાં લોખંડી પુરુષ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લેવાય છે, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલે પોતાના મનોબળથી 562 રજવાડાઓનું એકીકરણ કરાવ્યું હતું અને અખંડ ભારતની રચના કરી હતી. નંબર 6ની વાત કરીએ તો ભારતમાં ગુલાબી નગરી એટલે કે પિંક સિટી તરીકે રાજસ્થાનનું જયપુર જાણીતું છે. મિત્રો, નંબર 7ની વાત કરીએ તો આપણું રાષ્ટ્રગીત જણ ગણ મનની રચના રવિન્દ્રનાથ ટાગોરે કરી હતી અને આપણું રાષ્ટ્રીય ગાન વંદે માતરમની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે કરી હતી. મિત્રો, નંબર 8ની વાત કરીએ તો ભારત આવવાના નવા જળમાર્ગની શોધ વાસ્કો દ ગામાએ કરી હતી. નંબર 9, ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યાર સુધી મિત્રો ટોટલ ચાર યુદ્ધો થયા છે: 1947-48, 1965 અને 1999નું. મિત્રો, નંબર 10ની વાત કરીએ તો ભારતનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ 1857માં થયો હતો. મિત્રો, આ સંગ્રામના પ્રથમ શહીદ મંગલ પાંડે હતા.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ બીજા વિડીયો જોવા માટે ચેનલ પર જરૂરથી આવજો. Thank you.